નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ ન્યૂઝ એવા છે, દરેકને જાણકારી ઉપયોગમાં આવે એવી છે, એટલે ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગની અત્યારે અંદર ખાસ આપણે ટેરિફ 25% જે અમેરિકાએ લગાવ્યું છે એની ખાસ ચર્ચા છે. તો આજે તમને ફૂલ ડિટેલની અંદર જાણકારી મળી જશે. એની માટે સરકારે શું યોજના કાઢી છે, કે આમાં શું શું ફાયદા થાય, જે સરકારે યોજના કાઢી છે એની અંદર શું ફાયદો થાય અને ટેરિફ જે 25% લગાવી છે એનીમાં શું નુકસાની થાય, એ વસ્તુની ખાસ તમને ડિટેલમાં જાણકારી મળી જાય. એટલે પૂરેપૂરો વિડીયો જોઈએ. હવે વિડીયોને આપણે શરૂઆત કરીએ. અમેરિકાના પ્રમુખ ટ્રમ્પે ભારતમાંથી આયાત થતા હીરા, ઝવેરાત અને અન્ય માલ સામાન પર 25% ટેરિફ અને દંડ લગાવવાની જાહેરાત કરી છે. આ ટેરિફ 7 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે. આ પહેલાં ભારતમાંથી અમેરિકામાં નિકાસ થતા હીરા પર શૂન્ય અને ઝવેરાત પર નજીવો ટેરિફ લાગુ હતો. જો કે હવે આ ટેરિફ વધારાના કારણે હીરા ઝવેરાત ઉદ્યોગ સહિત અનેક ક્ષેત્રોની નિકાસ પર મોટી અસર પડવાની ભીતિ સેવાઈ રહી છે. આ નિર્ણયથી ભારતીય નિકાસકારોની ચિંતામાં નોંધપાત્ર વધારો થયો છે, કારણ કે આ નવા ટેરિફ દરો વૈશ્વિક બજારમાં તેમની સ્પર્ધાત્મકતા પર અસર કરી શકે છે. હીરા અને ઝવેરાત ઉદ્યોગ માટે ક્રિસમસનો તહેવાર ખૂબ જ મહત્વનો હોય છે, કારણ કે આ સમયે અમેરિકા સહિત અન્ય પશ્ચિમી દેશોમાં વેચાણ નોંધપાત્ર વધે છે. આ તહેવારો દરમિયાન ઓર્ડર મેળવવા નિકાસકારો માટે નિર્ણય હોય છે. જો કે આ નવા ટેરિફના કારણે અમેરિકન ખરીદદારો ઓર્ડર આપતા પહેલા ભારત અને અન્ય દેશના ટેરિફની સરખામણી કરી રહ્યા છે, જેના કારણે ભારતીય નિકાસકાર કંપનીઓ માટે ઓર્ડર મેળવવા મુશ્કેલ બની રહ્યું છે. આ નવા ટેરિફે હીરા ઝવેરાત ઉદ્યોગ માટે એક મોટો પડકાર ઊભો કર્યો છે. જે ટેરિફની સમસ્યાનો સામનો કરવા અને નિકાસકારોને ટેકો પૂરો પાડવા માટે ભારત સરકારે એક વ્યાપક યોજના તૈયાર કરવાનું શરૂ કર્યું છે. જે વૈશ્વિક વ્યાપારનો ઉદ્ભવતી અનિશ્ચિતતાઓને ધ્યાનમાં રાખી ભારત સરકારે ચોક્કસ નિકાસ સેગમેન્ટ્સને ટેકો આપવા માટે રૂપિયા 20,000 કરોડની લાંબા ગાળાની યોજના પર વિચારણા કરી રહી છે. આ યોજના હેઠળ હીરા ઝવેરાત ઉપરાંત ટેક્સટાઇલ, ફાર્મા અને IT જેવા અન્ય મહત્વના નિકાસ ક્ષેત્રોને સમાવવામાં આવે તેવી શક્યતા છે. સરકારી સૂત્રો અનુસાર આ યોજના નવા એક્સપોર્ટ પ્રમોશન મિશન હેઠળ અમલમાં આવનાર છે, જેમાં નિકાસકારોને નાણાકીય ટેકો આપવા માટે નિકાસ ક્રેડિટ મેળવવાની પ્રક્રિયા સરળ બનાવવામાં આવશે. આનાથી નિકાસકારોને તેમના વ્યવસાયને વિસ્તારવા અને ટેરિફ અસરને ઘટાડવા માટે જરૂરી નાણાકીય સહાય મળશે. આ મિશનનો એક મહત્વનો ઉદ્દેશ ભારતીય બ્રાન્ડને વિશ્વના નકશા પર સ્થાપિત કરવાનો છે. સરકારે નિકાસકારોને સૂચન કર્યું છે કે તેઓ ઘર આંગણે વિકસાવેલું બ્રાન્ડને વૈશ્વિક સ્તરે લોકપ્રિય બનાવવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવે છે. આ મિશન થકી ભારતીય ઉત્પાદનોની બ્રાન્ડ ઓળખને મજબૂત કરવાનો લક્ષ્ય છે. આ યોજના અમેરિકા ઉપરાંત અન્ય આંતરરાષ્ટ્રીય બજારોમાં નિકાસને પ્રોત્સાહન આપશે. આ માટે નિકાસકારોને બજાર સંશોધન, માર્કેટિંગ અને લોજિસ્ટિક્સ સિસ્ટમ જેવા ક્ષેત્રોમાં સહાય પૂરી પાડવામાં આવશે. સરકારી સૂત્રો જણાવ્યા અનુસાર, આ નવી યોજના ઓગસ્ટ 2025ના અંત સુધીમાં જાહેર થઈ જશે અને સપ્ટેમ્બર 2025થી તેનો અમલ શરૂ થઈ શકશે. આ યોજના નિકાસકારોને તાત્કાલિક રાહત આપવા ઉપરાંત લાંબા ગાળે ભારતની નિકાસ ક્ષમતાને મજબૂત કરવાનો લક્ષ્ય ધરાવે છે. આ યોજના દ્વારા સરકારે નિકાસકારોને વૈશ્વિક સ્પર્ધા ટકી રહેવા અને ભારતની આર્થિક વૃદ્ધિને વેગ આપવા માટે સક્ષમ બનવા માગે છે. અમેરિકાના નવા ટેરિફને હીરા ઝવેરાત ઉદ્યોગ માટે નોંધપાત્ર પડકારો ઊભો કર્યા છે. જો કે ભારત સરકારની 20,000 કરોડની સહાય યોજના અને નવું એક્સપોર્ટ પ્રમોશન મિશન નિકાસકારોને આ ટેરિફના પડકારોને સામનો કરવા જરૂરી ટેકો પૂરો પાડશે. આ યોજના નિકાસકારોને નાણાકીય સહાય, બજાર પ્રવેશ અને બ્રાન્ડ વિકાસમાં મદદ કરશે, જેનાથી ભારત વૈશ્વિક વેપારમાં પોતાનું સ્થાન વધુ મજબૂત કરી શકશે. ખાસ તમને આ વિડીયોની અંદર જે આપણે ટેરિફની પૂરેપૂરી જાણકારી આપીને સરકારે જે યોજના કાઢી છે 20,000 કરોડની, એ વસ્તુની ખાસ મેં તમને ડિટેલમાં જાણકારી આપી, એટલે ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.